નમસ્કાર મિત્રો, અત્યારે અમેરિકન મોડલની એક ચોંકાવનારી અપડેટ સામે આવી રહી છે. આગાહીને લઈને શું મિત્રો આ ચોમાસાનું પહેલું વાવાઝોડું બંગાળની ખાડીમાં બનશે? ચક્રવાતોની આગાહીઓ અત્યારે નિષ્ણાંતો કરી રહ્યા છે. ત્યારે શું અરબી સમુદ્રમાં પહેલું આ ચોમાસાનું વાવાઝોડું બનશે કે બંગાળની ખાડીમાં? કારણ કે અત્યારે બંગાળના ઉપસાગરમાં મોડલો વાવાઝોડું બનાવવાને લઈને બતાવવામાં આવી રહ્યા છે. ત્યારે આપણે જાણીશું કે કઈ તારીખે બંગાળના ઉપસાગરની અંદર ચક્રવાત જેવી સિસ્ટમ બનવાની સંભાવના. તો બીજી તરફ ઢોલ નગારા વગાડીને, શરણાઈઓ વગાડીને જાહેર કરી દેજો મિત્રો, વર્ષ 2025ના ચોમાસાનું વિધિવત રીતે આપણા ભારતમાં અંદમાન નિકોબાર ટાપુ અને દક્ષિણી બંગાળની ખાડીના નૈઋત્યના ચોમાસાવાળા પવનો પહોંચી ગયા છે. મેઘ સવારી આવી પહોંચી છે. મિત્રો, અત્યારે ભારતીય હવામાન વિભાગ તરફથી વિધિવત રીતે ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે અને આપણે ભારત હવામાન વિભાગની જાણીશું જે ખાસ મિત્રો જે ચોમાસાની રેખા અત્યારે ક્યાં પહોંચી છે. તો બીજી તરફ ભર ઉનાળાની અંદર મિત્રો ચાલી રહેલા માવઠાને લઈને 13 તારીખ અંતિમ તારીખ હતી. આ માવઠાનું મિત્રો નવું અવલોકન સામે આવ્યું છે. હવે પછી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી 14 તારીખના દિવસે પણ ગુજરાત રાજ્યમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. અને મિત્રો આગાહી અને વાતાવરણને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 14 મેના રોજ બુધવારના રોજ ગુજરાત રાજ્યમાં જાણીશું કે કયા પંથકોમાં બપોર સાંજના સમયગાળા દરમિયાન તીવ્ર વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ જોવા મળશે. બીજી તરફ મિત્રો અત્યારે એક અપડેટ અને જેમાં આગાહી સામે આવી છે, 15 મેથી લઈને 19 મે વચ્ચે ગુજરાત રાજ્યમાં ફરી એકવાર માવઠાની સંભાવના છે. શું સાચું છે? કારણ કે મિત્રો અંબાલાલ પટેલ તરફથી ગુજરાતની અંદર 15થી લઈને 19 તારીખ વચ્ચે આંધી વંટોળ સાથે માવઠાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો ખાસ કરીને મિત્રો મોડલોના આધારે જાણીશું કે શું આ આગાહી સાચી પડશે, કારણ કે હવે પછી માવઠાનો દોર પૂર્ણ થઈ જાય છે. ફરી પાછું માવઠું ગુજરાતમાં આવશે કે નહીં? આ સાથે મિત્રો આપણે જાણીશું કે અશોકભાઈ પટેલની આગાહી, અંબાલાલ પટેલની આગાહી, તમામ અપડેટો એક પછી એક મેળવીએ. એ પહેલાં જો તમે મિત્રો અમારી ચેનલ પર નવા છો તો ખાસ કરીને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપણે જણાવી દઈએ કે ચોમાસાની શરૂઆત થાય ત્યારે અરબી સમુદ્રમાં તાપમાનને લઈને આવી રહેલી નૈઋત્યના પવનોની અસરો, તો બીજી તરફ પ્રી મોન્સૂન એક્ટિવિટી અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વાવાઝોડા બનવાની સંભાવના વધતી જાય છે.
આપણે જાણીશું મિત્રો, જે અત્યારે ભર ઉનાળાની અંદર ક્યારેય ન જોયું હોય તેવું માવઠું ગુજરાતના ખેડૂતોએ જોયું છે. ભારે નુકસાન થઈ રહ્યું છે. હવે પછી મિત્રો ખાસ કરીને તારીખ 14 તારીખના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તમે લાઈવ જોઈ શકો છો, છેલ્લી કેટલીક કલાકોની અંદર સૌરાષ્ટ્રના ભાગોની અંદર મિત્રો કહી શકાય, જેમાં અમરેલી, સાવરકુંડલા લાગુના વિસ્તારમાં ગ્રામ્ય પંથકોની અંદર પણ જેમાં કડાકા ભડાકા સાથેનો વરસાદ વરસી રહ્યો છે. કારણ કે મિત્રો હાલ ખેતરોમાંથી પાણી પણ નીકળી ગયા હોય તો હાલ મિત્રો કહી શકાય કે રાજકોટના કેટલાક વિસ્તારોમાં તો બોટાદના કેટલાક વિસ્તારોની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો, ભારે વરસાદનું જોર આજે વધતું જોવા મળી રહ્યું છે. આપણે જણાવી દઈએ કે મિત્રો ડાંગ, સાપુતારાની અંદર ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. વલસાડ લાગુના વિસ્તારની અંદર, નવસારીના વાતાવરણની અંદર અસ્થિરતા જોવા મળશે. હવે મિત્રો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે નકશા રજૂ કરવામાં આવી રહી, મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, જે આ નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે એ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી વર્ષ 2025ના ચોમાસાનું આગમન નૈઋત્યના ચોમાસાની સાથે અંદમાન નિકોબાર લાગુના વિસ્તારની અંદર 13 તારીખના રોજ ચોમાસું વિધિવત રીતે બેસી ગયું છે. હવે આપણે જાણીશું કે આપણા ગુજરાત રાજ્યમાં વર્ષ 2025નું ચોમાસું ક્યારે શરૂ થશે. ગુજરાતની સાથે ભારતના અન્ય રાજ્યોમાં જ્યારે કમોસમી વરસાદ, માવઠાનો નવો રાઉન્ડ છે એ શરૂ થઈને પૂરો થઈ ગયો, પરંતુ ચોમાસાને લઈને શું નવી અપડેટ સામે આવી છે? ખાસ મિત્રો 13 તારીખથી જ ખાસ કરીને અંદમાન નિકોબાર લાગુના વિસ્તારની અંદર 13 તારીખના રોજ 13 મે 2025ના રોજ ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ ગઈ છે. હવે આપણે ગુજરાતવાસીને ગુજરાતમાં મિત્રો ચોમાસાનું આગમન સામે આવ્યું. ગુજરાતના જે સૌરાષ્ટ્ર લાગુના વિસ્તાર છે, કચ્છ લાગુના વિસ્તાર છે, મધ્ય ગુજરાતના ભાગોની અંદર હવે ચોમાસાને લઈને બે અત્યારે જે રેખા દર્શાવવામાં આવી રહી છે. પહેલી રેખા છે મિત્રો ખાસ કરીને 25 જૂનના રોજ ચોમાસાની શરૂઆત થશે, તો બીજી રેખા છે એ 20 જૂન 2025ના રોજ નૈઋત્યના ચોમાસાની સાથે સમગ્ર ગુજરાત રાજ્યમાં હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસી શકે એવી પણ આગાહી છે મિત્રો આજ રોજ દર્શાવવામાં આવી રહી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો આ નકશો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે ઓફિશિયલી જે વેબસાઇટ છે એમના માધ્યમમાંથી હાલ અત્યારે મળતો આ નકશો છે જોવા મળી રહ્યો છે. તો મિત્રો સૌથી મોડું જો ચોમાસાની વાત કરવામાં આવે તો એ છે ખાસ મિત્રો જે રાજસ્થાન લાગુના વિસ્તાર, જે પર્વતીય નહીં પણ રણ વિસ્તારના જે ભાગ છે ત્યાં મિત્રો 5 જુલાઈ 2025ના રોજ ચોમાસાનું આગમન થતું હોય તેવા પણ અત્યારે સમાચાર છે. અને અત્યારે અંદમાન નિકોબાર લાગુના વિસ્તારની અંદર તો ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ ગઈ છે. હવે જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ આ વરસાદની જે રાઉન્ડ છે, કારણ કે મિત્રો બંગાળના ઉપસાગરની અંદર બની રહેલી જે લો પ્રેશર વરસાદી સિસ્ટમ હતી, જે વાદળોના ઘેરાવા હતા, વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના થઈ રહેલા જે વાદળોના ઝુંડ હતા, એમના કારણે અંદમાન લાગુ વિસ્તારના જે વિસ્તારો છે, એટલે કે મિત્રો અંદમાન નિકોબાર લાગુના વિસ્તારની અંદર છે મિત્રો આંધી તુફાન વંટોળ સાથેનો વરસાદ નોંધાણો. હવે પછી મિત્રો આપણે જાણીશું કે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે અત્યારે સમગ્ર ભારત દેશને લઈને રાજ્યોને લઈને જે નકશા રજૂ કરવામાં આવી રહી છે, જેમાં છૂટાછવાયેલા વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસવાને લઈને હળવાથી મધ્યમ વરસાદની પણ સામે આવી છે આગાહી. હાલ મિત્રો તમે ગુજરાત રાજ્યનો અત્યારે નકશો જોઈ શકો છો, ભારત દેશનો નકશો જોઈ શકો છો. અને મિત્રો આજે તારીખ થઈ છે 14 મે 2025ના, આજે વાર થયો છે બુધવાર. બુધવારને લઈને હવામાન સમાચાર પણ અત્યારે લેટેસ્ટ સામે આવી રહ્યા છે. આ મિત્રો તમે નકશો જોઈ શકો છો. આજે ગુજરાતમાં સામાન્ય વાતાવરણ જોવા મળશે. યલો એલર્ટનું જે સિગ્નલ છે ત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે રાજસ્થાન લાગુના વિસ્તાર છે, રાજસ્થાનથી લઈને જમ્મુ કાશ્મીર છે, દિલ્હી લાગુના વિસ્તાર છે, હરિયાણા લાગુના વિસ્તાર છે, પંજાબ લાગુના વિસ્તારની ભારતના માળખાનો જે ભાગો છે, જે મિત્રો ભારતના જે ઉત્તર ભારતના ભાગો છે ત્યાં અત્યારે સામાન્ય વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઉનાળા દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ હવે વધતું હોય એવા પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ભારતના દક્ષિણી ભારતના ભાગોની અંદર જ્યારે મિત્રો આજ રોજ ખાસ કરીને હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને, કમોસમી વરસાદ વરસવાને લઈને, માવઠું વરસવાને લઈને હાલ હવામાન વિભાગ તરફથી જે આગાહી સામે આવી છે. પરંતુ ભારતના જે આ તમે ઓરેન્જ કલર જોઈ શકો છો, આ ઓરેન્જ કલરમાં મિત્રો ખાસ કરીને આંધી તુફાન વંટોળ સાથે મેઘગર્જના શરૂ થતી હોય, મેઘગર્જનાની સાથે મિત્રો કહી શકાય કે ધોધમાર વરસાદ વરસવાને લઈને હાલ મિત્રો ચોમાસાનું આગમન થયું હોય એવા વરસાદ વરસવાને લઈને ભારે આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે ભારતના પશ્ચિમી ભારતના ભાગ જેમાં અસમ લાગુના વિસ્તાર છે, ખાસ મિત્રો જે નાગાલેન્ડ લાગુના વિસ્તાર છે, આ સાથે મિત્રો કહી શકાય કે અરુણાચલ પ્રદેશના લાગુના વિસ્તારમાં પણ ફરી એકવાર વાવાઝોડાનો કાળો કહેર છે જોવા મળવાનો છે. આંધી તુફાન વંટોળ સાથેનો વરસાદ જોવા મળવાનો છે. હવે મિત્રો જેમ જેમ દિવસો પસાર થતા ગયા તેમ તેમ વાતાવરણીય અસ્થિરતાના કારણે ગુજરાતનું વાતાવરણ અત્યારે ચેન્જ થતું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી હતી, પરંતુ ગુજરાતમાં 15 તારીખના રોજ સૂકું વાતાવરણ છે મિત્રો હાલ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો જેમ જેમ દિવસો પસાર થઈ ગયા તેમ તેમ જે ભારતના દક્ષિણી ભારતના ભાગોની અંદર પણ હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી છે. ત્યારે હવામાન વિભાગ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ જે અત્યારે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે, આ નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે એ પરથી આગાહી છે વ્યક્ત કરી છે. આ બાજુ તમે જોઈ શકો છો 16 તારીખનો જે નકશો છે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, એમાં ગુજરાત સાથે રાજસ્થાનના અમુક છૂટાછવાયેલા ભાગોની સાથે મિત્રો જે મહારાષ્ટ્ર હરિયાણા લાગુના વિસ્તાર છે ત્યાં વાતાવરણીય થોડુંક મિત્રો જે ચેન્જ થઈ રહ્યું છે, તો મિત્રો એ પણ થોડાક સમય સુધી આવું વાતાવરણ જોવા મળશે. પરંતુ ભારતના દક્ષિણી ભારતના ભાગો જેમાં વિશાખાપટ્ટનમ હોય, ભુવનેશ્વર હોય, આ તમામે તમામ વિસ્તારોની અંદર ખાસ મિત્રો અતિશય ભારે વરસાદ વરસવાને લઈને ભારે આગાહી છે ત્યારે સામે આવી રહી છે. પરંતુ મિત્રો જેમ જેમ દિવસો પસાર થતા ગયા તેમ તેમ ભારતના ઉત્તર ભારતના ભાગથી લઈને ગુજરાતના ભાગ સુધી અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળશે, કમોસમી વરસાદ જોવા મળશે, માવઠાનો નવો રાઉન્ડ છે શરૂ થતો હોય તેવા પણ અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો જેમ જેમ દિવસો પસાર થતા ગયા તેમ તેમ વાતાવરણીય અસ્થિરતાના કારણે પણ કમોસમી વરસાદ છે, માવઠો છે જોવા મળવાનું છે. મિત્રો, હાલ તે આ ભાગો છે તે આ ભાગોની અંદર ફરી એકવાર કમોસમી વરસાદ છે, માવઠું છે એ અત્યારે જોવા મળે રહ્યું છે. હવે મિત્રો, આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે ગુજરાત સાથે ભારતનું કેવું વાતાવરણ છે. એ પહેલાં મિત્રો હાલ આપણે જાણીશું જે આઈએમડી એટલે કે મિત્રો જે અમદાવાદ હવામાન વિભાગ તરફથી જે ગુજરાત રાજ્યને લઈને નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે એ નકશા અંતર્ગત શું નવા સમાચાર સામે આવી રહ્યા છે. હાલ મિત્રો તમે નકશો જોઈ શકો છો. એ સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે એ નકશા અંતર્ગત મિત્રો આપણે સવિસ્તાર જાણકારી મેળવીએ. મિત્રો, ગુજરાતમાં હવે પછીના દિવસોની અંદર કેવું વાતાવરણ જોવા મળવાનું છે, કારણ કે ગુજરાતના મિત્રો જે આ દ્વારકા લાગુના વિસ્તારથી લઈને જે જોઈ શકો છો જામનગર લાગુનો વિસ્તાર છે, જામનગરથી લઈને મોરબી, મોરબીથી લઈને મિત્રો આ તમામ તમામ વિસ્તાર જેમાં બનાસકાંઠા લાગુનો વિસ્તાર છે, સાબરકાંઠા લાગુનો વિસ્તાર છે, મહીસાગર લાગુનો વિસ્તાર છે, દાહોદ, છોટા ઉદેપુર, મહેસાણા લાગુના વિસ્તારથી લઈને અમદાવાદ લાગુના વિસ્તારો સુધી અત્યારે વાતાવરણીય અસ્થિરતા છે અત્યારે સર્જાયેલી જોવા મળી રહી છે. મિત્રો, આ ભાગોની અંદર અત્યારે હાલ જે કહી શકાય કે અત્યારે ઓરેન્જ એલર્ટના બદલે કહી શકાય કે અત્યારે ગ્રીન એલર્ટ છે અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. અમુક ભાગોની અંદર મિત્રો વરસાદ વરસવાને લઈને પણ હવામાન સમાચાર સામે આવવાના છે. હવે ગણતરીની કલાકો જ બાકી રહી છે. વરસાદ વરસવાને લઈને અતિશય ભારે વરસાદ, તો મિત્રો એ ભાગોમાં તો વરસાદ જોવા નહીં મળે, પરંતુ જે ગુજરાત સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગો હોય ત્યાં કમોસમી વરસાદ વરસવાને લઈને હવામાન સમાચાર છે એ પણ હવે ગણતરીના કલાકો પછી જોવા મળશે. પરંતુ મિત્રો અત્યારે 17 તારીખનો નકશો પણ રજૂ કરવામાં આવી રહ્યો છે કે 17 તારીખે ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળવાનું છે, સૂકું વાતાવરણ ગુજરાતમાં જોવા મળવાનું છે. તો મિત્રો એ પણ હાલ દરેક ગુજરાતવાસીઓ ધ્યાન રાખે. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણી શકો છો કે અત્યારે જે ભારતના આ નીચાણવાળો ભાગ છે, દક્ષિણી ભારતનો ભાગ છે, અંદમાન નિકોબાર લાગુનો ભાગ છે, આ ભાગોની અંદર એવી આગાહી સામે આવી છે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, આઈએમડી તરફથી આ ભાગોની અંદર ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. વાદળોના જંગી ઝુંડો વચ્ચે કમોસમી વરસાદ, માવઠાનો નવો દોર શરૂ થતો હોય અને આકાશ પાતાળ એક થતું હોય તેવા પણ આંકડા સામે આવવાના છે. હાલ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો અત્યારે ભારતના દક્ષિણી ભારતના ભાગો જેમાં મિત્રો આ બેંગલુરુ લાગુના વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, કમોસમી વરસાદ વરસી રહ્યો છે એવા અત્યારે હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. તો ભારતના પશ્ચિમી ભારતના ભાગોની અંદર પણ આંધી તુફાન વંટોળ સાથે મેઘગર્જના શરૂ થતી હોય, વીજળીના ચમકારા થતા હોય તેવા આંકડા સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, તમે જોઈ શકો છો ગુવાહાટી લાગુના વિસ્તાર છે, આ લાગુના વિસ્તાર છે, આ તમામ તમામ વિસ્તારોની અંદર મિત્રો વાદળ છાયા વાતાવરણ વચ્ચે અત્યારે વરસાદી સિસ્ટમ છે અત્યારે આકાર પામતી જોવા મળી રહી છે. ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળી રહ્યું છે, પરંતુ જો મિત્રો આ વરસાદી સિસ્ટમ જો આ ભારતના દરિયાઈ કાંઠાને અડીને જો આવેલી હોય તો આપણા ભારત દેશના જે ગુજરાત રાજ્ય છે, ગુજરાતમાં પણ કમોસમી વરસાદ છે, માવઠું છે એ વરસી શકે છે એવા પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ખરાબ હવામાન સમાચાર વર્ષ 2025ને લઈને આવી રહ્યા છે. તો મિત્રો વર્ષ 2025નું ચોમાસું ક્યારે શરૂ થશે? તો કે મિત્રો નૈઋત્યના ચોમાસાની સાથે વર્ષ 2025નું ચોમાસું છે આ વખતે થોડુંક વહેલું બેચી છે તેવા પણ અત્યારે આંકડા સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો ગુજરાતમાં પણ ફરી એકવાર વાદળછાયું વાતાવરણ હવે આગામી કલાકોની અંદર, આગામી દિવસોની અંદર જોવા મળશે, જેમાં પણ 15 તારીખના રોજ ફરી એકવાર આંધી તુફાન વંટોળ સાથે મેઘગર્જના શરૂ થતી હોય અને 15 તારીખના સાંજના સમયગાળા દરમિયાન જે અત્યારે સુરત લાગુનો વિસ્તાર છે ત્યાં વરસાદી સિસ્ટમ અથડાતી જોવા મળશે. એટલે કે જે સુરત લાગુના વિસ્તારમાં પણ જે રીતે માવઠું છે, કમોસમી વરસાદ છે, એને લઈને હવામાન સમાચાર સામે આવવાના છે. હવામાનને લઈને પણ મિત્રો અત્યંત ભારે આગાહી છે સામે આવવાની છે. હવે પછીની કલાકોમાં મિત્રો તમે જોઈ શકો છો એ વાતાવરણ છે અત્યારે એકદમ ચોખ્ખું થઈ જશે, પરંતુ ગણતરીના કલાકો માટે જ વાતાવરણ જો બગડે તો વાતાવરણને કારણે પણ જો વાતાવરણીય અસ્થિરતા જોવા મળવાની છે. કારણ કે મિત્રો અત્યારે બંગાળના ઉપસાગરની અંદર, હિન્દ મહાસાગરના દરિયાની અંદર હાલ મિત્રો નવી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમો છે આકાર પામતી હોય તેવા આંકડા સામે આવી રહ્યા છે. હવે મિત્રો ગુજરાતમાં શું આગામી દિવસોની અંદર તાપમાનમાં ભારે વધારો થશે? એટલે કે મિત્રો અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધી ગયું છે. આ ગરમી અને ઉકળાટના પવનના કારણે મિત્રો તમે જોઈ શકો છો ખાસ મિત્રો જેમાં કચ્છ લાગુના વિસ્તાર છે, ખાવડ છે, નડિયાદ લાગુના વિસ્તાર છે, ગાંધીધામ લાગુના વિસ્તારની અંદર હાલ મિત્રો જે આતંકી હુમલા થયા છે. પરંતુ મિત્રો જો આપણે વાત કરીએ હવામાનને લઈને, તો કે મિત્રો હવામાનને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે? આગામી દિવસોની અંદર મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધશે, તાપમાનમાં ભારે વધારો થશે અને તાપમાનને લઈને પણ મિત્રો 34થી લઈને 35 ડિગ્રી સેલ્સિયસનું તાપમાન છે જોવા મળવાનું છે. ગરમી અને ઉકળાટનું વાતાવરણ જોવા મળવાનું છે. સાથે સાથે મિત્રો ગુજરાતના જે દરિયાઈ કાંઠાનો ભાગ છે ત્યાં પણ અત્યારે વાતાવરણીય અસ્થિરતા જોવા મળવાની છે. હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી સામે આવવાની છે. 17 તારીખના રોજ સમગ્ર ભારતના જે અત્યારે અરબ સાગરને અડીને આવેલા જેટલા પણ આ ભાગો છે, આ નવા નવા ભાગોને લઈને નવી નવી આગાહીઓ છે મિત્રો સામે આવી રહી છે. એક બાજુ હવામાન વિભાગ તરફથી અંબાલાલ પટેલ સાથે રહેવાનું અને બીજી તરફ મિત્રો જો વાત કરીએ, જો આગાહીના ભાગરૂપે કહી શકાય કે કમોસમી વરસાદ વરસવાને લઈને પણ 18 તારીખના રોજ તમે જોઈ શકો છો ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ માત્ર કચ્છ લાગુના વિસ્તારની અંદર ખૂબ જ કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા સાથે છે એ વાતાવરણની અસ્થિરતા જોવા મળી રહી છે. તો મિત્રો આ વર્ષ 2025ના ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ શું નવી આગાહી વ્યક્ત કરી? ખાસ મિત્રો આ ચોમાસાનું આગમન થયું છે, પરંતુ જે અત્યારે જે હંમેશા આ વરસાદી સિસ્ટમ છે જૂન મહિનામાં આવતી હોય છે અથવા તો મિત્રો જે જૂન મહિનાના અંતિમ સપ્તાહમાં આવતી હોય છે, પરંતુ આ મે મહિનાના પ્રથમ ખાસ કરીને મિત્રો જે આ મે મહિનાના આ બીજા અઠવાડિયામાં મિત્રો આ વાતાવરણની અસ્થિરતા જોઈ છે, જેમાં ગુજરાતમાં કમોસમી વરસાદ છે, માવઠું છે અને અમુક ભાગોની અંદર તો આંધી તુફાન વંટોળ સાથેના ભારે વરસાદ વરસવાને લઈને આગાહી સામે આવી છે. હવે કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ અતિશય ભારે વરસાદ જોવા મળવાનો છે. અને મિત્રો જે વાતાવરણની અસ્થિરતા છે અને એમને કારણે જે ગુજરાતના ભિન્ન ભિન્ન રાજ્યોની સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિભાગોની અંદર પણ અત્યારે નવી આ લો પ્રેશર વરસાદી સિસ્ટમ બનવાના કારણે વાતાવરણીય છે અત્યારે બગડતું જોવા મળી રહ્યું છે. પછીની કલાકો મિત્રો રેન અને ઠંડ વિશે વાત કરીએ તો હાલ મિત્રો તમે જોઈ શકો છો, હાલ મિત્રો આ જોઈ શકો છો પણ વાતાવરણની અસ્થિરતા જોવા મળી રહી છે. અરબ સાગર અને મિત્રો ખાસ કરીને મિત્રો જો વાત કરવામાં આવે તો કે એટલા પણ મિત્રો જો વાતાવરણની અસ્થિરતા હોવાના કારણે કમોસમી વરસાદ છે ત્યારે પડી રહ્યો નથી, પરંતુ મિત્રો જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ વાતાવરણીય અસ્થિરતા પણ હાલ મિત્રો બદલાઈ ગયેલી જોવા મળી રહી છે. કમોસમી વરસાદ છે, માવઠું છે એ પણ હવે જોવા મળવાનું છે. તો મિત્રો ગુજરાતના છૂટાછવાયેલા સ્થળોએ પણ અત્યંત ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી સામે આવી છે. હાલ મિત્રો ગઈકાલે પણ મિત્રો તમને હાલ મિત્રો જણાવ્યું હતું કે ગુજરાતમાં આગામી દિવસોની અંદર પણ વાતાવરણીય અસ્થિરતા સર્જાશે. તો કે મિત્રો હાલ જો કમોસમી વરસાદ છે, માવઠું છે, અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને મેઘગર્જના શરૂ થવાને લઈને હવામાન સમાચાર છે એ વર્ષ 2025ના આવી રહ્યા છે. સાથે મિત્રો આ નક્ષત્ર અત્યારે તો કૃતિકા નક્ષત્ર ચાલી રહ્યું છે. આ કૃતિકા નક્ષત્રની અંદર હળવાથી મધ્યમથી લઈને ધીમી ધારે વરસાદ જોવા મળશે. આ નક્ષત્ર પૂર્ણ થશે તો મિત્રો ગણતરીની કલાકોમાં જ આ જોઈએ ખાસ મિત્રો જે હવે પછીની જે દિવસો હશે એમાં પણ મિત્રો વાતાવરણની અસ્થિરતા જોવા મળશે. અમુક ભાગોમાં હળવા તો અમુક ભાગોમાં ભારે વરસાદ નોંધાયેલા હોય ત્યારે હવામાન નિષ્ણાતો દ્વારા પણ જુદી અને નક્કોર આગાહી સામે આવતી હશે. ખાસ મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા તો મિત્રો સચોટ આગાહી સામે આવતી હશે. વાતાવરણીય અસ્થિરતા, માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામી તરફથી પણ ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદ વરસવાને લઈને અત્યંત ભારેમાંથી ભારે આગાહીઓ સામે આવે રહેલી છે. જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ વાતાવરણીય અસ્થિરતાના કારણે પણ અત્યંત ભારેથી લઈને ભારે વરસાદ છે એ નોંધાઈ રહેલા જોવા મળી રહે છે. અમુક ભાગોમાં મિત્રો જ્યારે રેન અને ઠંડ જોવા મળે છે ત્યારે વાતાવરણ ચોખ્ખું જોવા મળે છે, પરંતુ જે ખાસ મિત્રો જે ગણતરીની કલાકો બાકી રહ્યું છે એ ગણતરીની કલાકો બાકી રહેવાના કારણે જ આ મિત્રો વાતાવરણની અસ્થિરતા છે જોવા મળી શકે છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના પણ ઘણા બધા જે ભાગો છે ત્યાં પણ મિત્રો વાતાવરણની અસ્થિરતા જોવા મળવાની છે. અમુક ભાગોમાં છૂટા છવાયેલા ભાગોની અંદર અત્યંત ભયંકરથી લઈને ભારે વરસાદ વરસવાને લઈને સામે આવી રહી છે આગાહી. હવે પછીની કલાકોમાં મિત્રો ભારત દેશને લઈને વર્ષ 2025ના ચોમાસાને લઈને શું નવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામી તરફથી દર્શાવવામાં છે એ આપણે જાણીશું આવતા વર્ષ 2025ના ચોમાસાના વિડીયો.